વલસાડમાં વેન ચાલકે રિક્ષા અને કારને ટક્કર માર્યા બાદ બે જ બાઇકને અડફેટે લીધી અને એક વ્યક્તિને ઈજા પહોંચી. ત્યારે વલસાડ શહેરમાં આવેલા આરપીએફ ગ્રાઉન્ડ પાસેથી આરઓબી તરફ જતી એક વેન ચાલકે પૂરપાટ ઝડપે વેન હંકારીને વલસાડ શહેર તરફ આવતી રિક્ષા, એક કાર અને બે બાઇકને અડફેટે લીધી હતી, જે બાદ વેન વીજપોલ સાથે અથડાઈ હતી. અકસ્માત સર્જીને વેનનો ચાલક ફરાર થઈ ગયો હતો. ઘટનાની ગંભીરતા જોતા રાહદારીઓ અને સ્થાનિક લોકો ઈજાગ્રસ્તોની મદદે દોડી આવ્યા હતા. અકસ્માતમાં રિક્ષા ચાલક ઈજાગ્રસ્ત થતા એકસો આઠની મદદ લઈને રિક્ષા ચાલકને સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે ઘટના અંગે વલસાડ સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચીને અકસ્માત સર્જનાર કાર ચાલકની શોધખોળ હાથ ધરી હતી. વલસાડ શહેરમાં એક ઓમની વેન ચાલક પૂરપાટ ઝડપે આરઓબી તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન આરપીએફ ગ્રાઉન્ડ પાસે સામેથી આવતી એક રિક્ષાને અડફેટે લીધી હતી. તેની પાછળ આવતી કાર સાથે પણ વેન ટકરાઈ હતી. ત્યારબાદ બે બાઇકને અડફેટે લઈ ભાગવા જતા આગળ આવેલા વીજપોલ સાથે વેન અથડાઈ હતી, જેથી અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત સર્જી ઓમની વેન ચાલક વેન મૂકીને ભાગી ગયો હતો. રાત્રે અચાનક અકસ્માત થવાનો અવાજ આવતા સ્થાનિક લોકો અને રાહદારીઓ ઈજાગ્રસ્તોની મદદે દોડી આવ્યા હતા. ઘટના અંગે સ્થાનિક લોકોએ તાત્કાલિક ઘટનાની જાણ વલસાડ એકસો આઠની ટીમ અને વલસાડ સિટી પોલીસની ટીમને ઘટનાની જાણ કરી હતી. ઘટનાની જાણ એકસો આઠની ટીમ અને વલસાડ સિટી પોલીસની ટીમને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અકસ્માતમાં રિક્ષા ચાલક રિયાઝ મુબારક અલી સૈયદ ઇજાગ્રસ્ત થતા એકસો આઠ મારફતે વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો હતો. વલસાડ સિટી પોલીસે કારની તલાશી લીધી હતી અને વેન પર લખેલા જીગર ડેકોરેટર અને તેના ફોન નંબરની વિગત મેળવી વેન ચાલકની શોધખોળ હાથ ધરી છે. વલસાડ સિટી પોલીસે ઘટના સ્થળની આજુબાજુના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચેક કરી ઘટના સ્થળ સમજવાનો પ્રયાસ કર્યો છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.